આ વર્ષે તાત હેરાન પરેશાન થઈ ગયો છે તેમાં સૌરાષ્ટ્ર પંથકમાં મોંઘા ભાવના દવા બિયારણ મજૂરી ખર્ચ કરીને ડુંગળીના પાકનું વાવેતર કર્યું હતું એક વીઘે ખેડૂતને સત્તર થી અઢાર હજારનો ખર્ચ થયો હતો તેમજ ખેડૂતને ડુંગળીનો સારો પાક થવાની આશા હતી પરંતુ સાત આઠ દિવસ સુધી કમોસમી માવઠું વરસ્યું જેથી આઠ

આમાં કમોસમી વરસાદને કારણે આઠથી દસ દિવસ સતત આની માથે કમોસમી વરસાદ થયો જેથી કરીને મારો સંપૂર્ણ ડુંગળીનો નાશ નિષ્ફળ થઈ ગયો છે જેથી હવે આમાં મારે અઢારથી વીસ હજારના અઢારથી સત્તરથી અઢાર હજારનો મિનિમમ મારે ખર્ચો થયો છે અત્યારે હું જો આને ઉપાડીને આની મજૂરી ચડાવું તો અમારે મારે મજૂરીને નથી થાય જેથી મારે સરકારશ્રીને હું તમારે નૃત્યથી એટલું કહેવા માગું છું કે તમામ ખેડૂતને યોગ્ય વળતર મળે એવી મારી વિનંતી છે અને બીજું તમારા ન્યૂઝના માધ્યમથી હું એ કહેવા પણ માગું છું કે ઓલ ગુજરાત સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં તમામ તાલુકામાં સતત સોએ સો ટકા નુકસાની છે એટલે આમાં કોઈ એક જિલ્લો કોઈ એક તાલુકો કે એવું નથી ઓલ સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં નુકસાની છે બધાય ખેડૂતોને યોગ્ય વળતર મળે એ મારી સરકારશ્રીને વિનંતી છે જીડીસી ન્યૂઝ સાથે સુરેશ ભાલીયા જીતપુર